હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું બાજરી આજે આપણે બનાવશું બાજરી અને ચણાના મેથીવાળા વડા. તો બાજરી અને ચણાના મેથીવાળા વડા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે તેના માટે. આપણે મોટો એક બાઉલ બાજરીનો લોટ લીધેલો છે ને અડધી વાટકી ચણાનો લોટ લીધો છે. એનાથી મસ્ત ટેસ્ટ આવે. અડધી વાટકી આપણે મેથી લીધેલી છે, એને ધોઈને લેવાની. મેથો આવે ને એ લીધો, ઝીણી મેથી પણ તમે વાપરી શકો. હવે એમાં આપણે મસાલા કરશું. ટેસ્ટ પ્રમાણે મીઠું લેવાનું. આ આપણે લસણવાળી ચટણી લેશું. લસણવાળી ચટણીનો વિડીયો તમને મારી ચેનલમાં મળી જશે. એ તમારે તીખાસ જોતી હોય એ પ્રમાણે લેવાનું. મેં અત્યારે એક ચમચી લીધેલી છે. અડધી ચમચી આપણે હળદર લેશું, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો ને અડધી ચમચી હિંગ. થોડોક આપણે અજમો લેશું, ચપટી એક. એક ચમચી આપણે તેલ લેવાનું છે. મોટી એક ચમચી લીધેલું છે તેલ. આ બધું પહેલાં મિક્સ કરી લેવાનું સરખી રીતના. આપણે લસણવાળી ચટણી લીધી ને એટલે સરખું મિક્સ કરવાનું, નકર ચટણી ક્યાંય રહી જાય એમ આખી. એટલે પહેલાં આમ હાથથી મસળી લેવાનું બધું. આમ બે હાથ કરી આમ આવી રીતે આપણે કેમ ધાબો દેતા હોય ને આપણે મોણ નાખીને આવી રીતે પહેલાં મિક્સ કરતા હોય એવી રીતના સરખું મિક્સ કરી લેવાનું પહેલાં. ચટણી ક્યાંય રહેવી ન જોઈએ. નવી રીતે તમારે ન કરવું હોય તો ચટણીને પહેલાં તેલમાં કે પાણીમાં કેળવીને તમે નાખી શકો. આ જો આપણું સરખું મિક્સ થઈ ગયું, ક્યાંય કાંઈ દેખાય નહીં, મસ્ત.
હવે આપણે થોડીક છાશ નાખશું એમાં, અડધો ગ્લાસ જેટલી. છાશ ન હોય તો તમે દહીં પણ વાપરી શકો. આવો કઠણ લોટ બાંધી લેવાનો. છાશથી જ બંધાઈ ગયો છે મારે. તમારે વધારે લોટ હોય તો થોડુંક પાણી નાખવું હોય તો નાખવાનું, નકર છાશથી જ મેં આ બાંધ્યો છે. અડધો ગ્લાસ છાશ લીધી તેનાથી લોટ બંધાઈ ગયો. થોડુંક તેલ લઈ અને આપણે કેળવી લઈએ. લોટ આપણો મસ્ત બંધાઈ ગયો છે. આવો કઠણ રાખવાનો જો, તો vada મસ્ત બનશે. આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દઈશું. vada બનાવી લઈશું. પહેલાં હાથને આવી રીતે તેલવાળો કરી લેવાનો, એટલે લોટ ચોટે નહીં. ને આપણે તમારે જે સાઈઝના બનાવવા હોય એ સાઈઝના બનાવી લેવાના. આપણે અત્યારે નાના નાના બનાવશું આવી રીતે. આવી રીતે vada હાથથી જ બનાવી લેવાના. આ મસ્ત આપણા બની ગયા છે. હવે આપણે જરાક આની ઉપર પાણી લગાવશું ને એની ઉપર આવી રીતે તલ લગાવી દઈશું, એટલે ચોંટી જાય. પાણીવાળો હાથ કરીએ ને એટલે બધા જ vada આપણે આવી રીતે તૈયાર કરી લઈએ. નાના નાના હોય ને ચડી જાય ફટાફટ. આવી રીતે બધાને એવી રીતના પાણી લગાવવાનું, પછી તલ લગાવતું જવાનું. છે. હવે આપણે આને તરી લઈશું. પહેલાં એકદમ તેલ ગરમ થવા દેવાનું, પછી ધીમું કરવાનું. અત્યારે આપણું તેલ મસ્ત ગરમ થઈ ગયું છે, પછી એને ધીમું કરી દેવાનું, નકર આપણા ઉપરથી બળી જાય. જો આને હવે સ્લો કરી દેવાનું. પહેલાં આવું હોવું જોઈએ. ધીમે તાપે એને થવા દેવાના. ઉપર ન આવે ત્યાં સુધી એને પલટાવવાના નહીં આપણે.
આ ઉપર આવવા માંડ્યા. આવી રીતે ઉપર આવે ને આવી રીતે પછી જ એને પલટાવવાના, તો મસ્ત થાય તમારા વડા. અને આમાં ઉતાવળ નહીં કરવાની, ધીમે તાપે થવા દેવાના. જ આવા બ્રાઉન થાય ને ત્યાં સુધી એને તરી લેવાના. જો તેલ પણ નહીં રહે આમાં. હવે આવા જ આપણે બધી બધા વડા તરી લઈશું. તૈયાર છે આપણા બાજરી ચણાના મેથીવાળા વડા. આ વડા તમે પિકનિકમાં કે જતા હોય ને તો લઈ લઈ જઈ શકો ને આ આઠથી દસ દિવસ ખરાબ નથી થતા. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.